ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, નવરાત્રિનું છઠ્ઠું નોરતું કાત્યાયની માતાની પૌરાણિક કથા સાંભળશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત કાત્યાયની સ્વરૂપે સ્વતંત્ર બિરાજમાન હે માતા અંબે, આપને મારા વારંવાર પ્રણામ. આજે નવરાત્રિના છઠ્ઠા દિવસે નવદુર્ગાના કાત્યાયની સ્વરૂપનું પૂજન અર્ચન થાય છે. કાત્યાયની એ મા પાર્વતીનું જ બીજું નામ છે. ઉમા, કાત્યાયની, ગૌરી, કાળી, હેમાવતી, ઈશ્વરી વગેરે નામો પણ એમના છે. પરમેશ્વરીના નૈસર્ગિક ક્રોધમાંથી ઉત્પન્ન થયેલા મા કાત્યાયનીએ સિંહ પર સવાર થઈને મહિષાસુરનો વધ કરેલો. મા કાત્યાયની ચાર ભુજાધારી છે. જમણી તરફની બે ભુજાઓ ઉપરની ભુજા દ્વારા માતા ભયની મુક્તિ આપનાર આશીર્વાદ આપે છે, જ્યારે નીચેની ભુજા દ્વારા સાધકને વરદાન આપે છે. ડાબી બાજુએ ઉપરની ભુજામાં દુષ્ટોનો વધ માટે તલવાર ધારણ કરી છે, જ્યારે નીચેની ભુજામાં કમળનું પુષ્પ ધારણ કર્યું છે. માતા સિંહ પર સવાર છે. પૌરાણિક કથા. પૌરાણિક કાળમાં કત નામનો એક મહર્ષિ હતો. એમનો પુત્ર એટલે ઋષિ કાત્ય. એમના જ ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન જન્મ્યો. મહર્ષિ કાત્યાયનને અનેક વર્ષો સુધી મા ભગવતી પરાંબાની અતિ કઠિન ઉપાસના કરી. એમની ઈચ્છા હતી કે સાક્ષાત મા ભગવતી એમના ઘરે પુત્રી બનીને અવતાર લે. કઠિન તપસ્યાથી પ્રસન્ન થયેલા મા ભગવતીએ મહર્ષિ કાત્યાયનની ઈચ્છા પૂર્ણ કરવા માટે એમને ઘરે પુત્રી બનીને જન્મ લીધો. જ્યારે પૃથ્વી ઉપર દાનવ મહિષાસુરનો અત્યાચાર વધી ગયો, એ સમયે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દ્વારા પોતાના તેજ અંશ આપીને એક દેવી ઉત્પન્ન કરવામાં આવ્યા. એવું કહેવાય છે કે આ એ જ દેવી હતા જેમણે મહર્ષિ કાત્યાયનને ત્યાં જે પુત્રી જન્મ લીધો. આ દેવીને સર્વપ્રથમ પૂજા મહર્ષિ કાત્યાયને કરી, આથી એ કાત્યાયની દેવી કહેવાયા. આ કાત્યાયની દેવીએ મહિષાસુરનો વધ કર્યો. કાત્યાયની માતાની પૂજા કરવાથી અદ્ભુત શક્તિનો સંચાર થાય છે. સવારે સ્નાન કરીને કાત્યાયની દેવીની પૂજા કરવી. પૂજામાં નારિયેલ, કળશ, ગંગાજળ, ચોખા, ચૂંદડી, મધ, અગરબત્તી, ધૂપ, દીપ, ઘી વગેરે સામગ્રીનો ઉપયોગ કરવો. માતા કાત્યાયનીની પૂજા સમયે હાથમાં ફૂલ ધારણ કરી રાખવું. જે કન્યાઓના લગ્નમાં વિલંબ થતો હોય એમણે દેવી કાત્યાયનીનો ઉપાસના અવશ્ય કરવી જોઈએ, જેથી એમને મનોવાંછિત વરની પ્રાપ્તિ થાય. આ માટેનો કાત્યાયની મંત્ર છે. ઓમ કાત્યાયની મહામાયે મહાયોગીધીશ્વરી નંદગોપસ્તુમ દેવી પતિમ મે કરુતે નમઃ. મા કાત્યાયનીને મધ અને દૂધ પસંદ છે, આથી આ ચીજોનો ભોગ ચડાવી શકાય છે. કાત્યાયની માતાને સાચા હૃદયથી ભજનાર સાધકના રોગ, શોક, સંતાપ, ભય વગેરે દૂર થાય છે. સાચા સાધકનો જન્મો જન્મના પાપો મા દૂર કરે છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.